કે મોટા લેબડા માં મરબીન મારા કો બેઠો રે.
વાહ ભાડા મારી ની વાહ, શું તું ઉલાડીને ગાય છે ભાંડું તારું બાપ ના હમ રિચાર્જ વસૂલ થઈ ગયું મારું. હવે પાછા તને દેખાતું ને મારું મગજ સાવ ટટુ મગજ છે, ટટુ મગજ નો માણસ ઉભા છે એની પુકાર માં ફાડીને મેલજી. ભાડા મારી ની આમાં ભાડા દેવા ગઈ ના ગઈ.
હમણે ગભરો લઈને આવ, પાડી દો પાંચ પાંચ એસએમ. તું શું તારે હમણે ગભરો લઈને આવ.
બટી હલ્લે આપણે ગફુર વંઠેલ વેરશીનો ડંકો વાગે ગમે અહીંયા ગમે અહીંયા તો અહીંયા વોટિંગમાં આપણે આવેલા પીડ્યા બટી.
આ તો આવલ પડ્યા છો એમ ને?
હો આપણે આવેલા પીડ્યા, આપણે જીમા હળું.
ગભરા ગભરા
શું શું ભયા?
ચમ રોવે છે તારા બાપને જીવતા ને? લે ફાઇટ કે રોડ શું શું
ઓલે આલી દીધું મને.
કીએ તારે બાય આલી કીધું, પણ તમે તારી માકલ અલાવા ફરતા જ દાયલી કીધું હશે.
ઓલે S M Thakor roast માર્યો મારા ઉપર.
એટલે પણ એવું શું કામ કર્યું તેણે રોસ્ટ માર્યો તે?
હું તો મિલ પડ્યો કે મોટા લેબડા મત ભમરા મત બેઠો રે.
એટલે પણ તારી ઓણે તારે એમાં જ્યાં ગીત ગાવાના આવે છે ઠોચી રોડની. લે ગફુર વંઠેલ વેરશીની આબરૂ કાઢે ગામમાં. હવે ફોરમ ભરીને બેઠો ચૂંટણી જીતવાનું કરું કે હવે એસ એમ ઠાકોર ઘરી બાંધવા દઉં? એટલે તારા બાપને તારા ભાઈને ફોન કરું કે આ રોડ મારે ધોતી જ નહીં. આ ભેં કોઈ રેચ રેચ કરે આખો દાડો, ગાતા કાંઈ આવડે નહીં. પછી તારો બા કહેવાનો જ છે ને હીરોઈ, એને ખબર નહીં માથાનો ભરેલો છે હીરોઈ ઠોચી રોડની. તારે જો રીલું બનાવવાની આવતી એટલે કે તારી માને જોઈ ઘંટે ઘંટ, પણ હવે તો છોકરો પરણાવે એવડો છે નથી રીલું બનાવો છો.
અમારથી કોઈ નહીં કે મારે માર ભાઈને માર કાકાને ફોન કરવો પડે. એસ એમ ને તો હમણાં તો માર કાકો માર ભાઈ ઓલા હમણાં ગાડી ભરીને આવે રા. હેલો
હલો,
કાકા,
અલ્યા હોળાનો ટાણ નથી રોઈને હવે શું રોવેરી છે?
અલ્યા પણ કાકા હોય તો મને ગભરો ની હેરાન કરે છે.
એટલે આ ગફુરાનો તો હું એક દાડો ટોટિયો ભાગવાનો છું.
અમારા ગામના તો લોટે દાવ તો નિયા જડે રોસ્ટ મારવા આવે. તમે હાલ લાલ માર કાકો ને તમે બે બે ગાડી લઈને આવો બહેન ફતે.
જે રોસ્ટ માર્યો તારા ઉપર?
આ એસ એમ ઠાકોર હે,
એટલે મોહેર સરપંચ ને લઈને આવું રહ્યો છું.
ફટાફટ આવો.
એટલે ભાદરો આવ્યો.
હમણે માર કાકો ને હવે પતારી ને એસ એમ ની બે બે ની વાત.
એટલે પણ ભાઈ મારે ચૂંટણી ઊભું રહેવાનું, હું ગામમાં તારા લીધે કેટલા ઠકાણે બગાડતો ફરું ભાઈ. એટલે પણ તારામ ને તારામ તું બગાડતો ફરું, તારે તો આખા ગામ મારી લફડા. એની માને મારે તો એક હોટ ના આવે ઠોચી રોડની. તું તો જતી જ રહી, હમણાં હું ચૂંટણી ઊભો છું તો સુધી. એટલે આ મામા કરીને મને જીતવા જઈએ, એટલે એસએમની ફેન ફોલોઈંગ વધારે પાંચ હોટ લેવાય જઈએ ને પછી એને હું હાલું, પણ તું ભાઈ ઘડીક તો શાંતિ રહે. એટલે હોટિંગના ટોણે વિવો વસે વરઘોડો કરીને ના બે કે ગફુરજીનું નામ. એટલે આ છોકરા કો કે
આ કાકા, મને તમને શું ખબર છે?
શું કહે છે?
બીજી લાવશો રિક્ષા એટલે આપણે
એટલે પણ ઈચ્છા તાર લાવશે, પણ હાલ તો એને રોડને કાઢે, એને બાપને બોલાય કે કેટલે કેટલી વાર થશે?
આ આ માર પેલો તાર તો લાય પછી બીજી લેવાની કે ગભરાન તો મારો બાય નહીં હાલે કઈ થાતું નથી.
ત્યાં રિક્ષા એટલે મને લાવ છે.
આ આ લો, આ આયા માર કાકો ની આયા તું તું હમણે હાલે તમને.
જા જા વારતી નહીં દે ઉતાર.
આયા પણ માર કાકો ની કાકા હેડ દઉં.
આયો
મોટા.
અલ્યા પણ કાકા આવડે.
અલ્યા
એટલે તારો બાપ આર્યો છે, સરપંચ છે, ભાડે છે કે નહીં?
થોડી
ઓય
ઓહો, આવો રચમ છે. લે રામ રામ.
ગમાઈ છો તમારો પગ ખોદો.
લે ઉભો થા, પાણી ભરતા જા, ઉઠ અહીંથી, પાણી ભરતા જા.
કાકા, આ કોણ છે આવા?
આ સરપંચ છે, ચમ છે, કોણ છે, કોઈ વાતો કરો છો?
લ્યા તારા નાના, તારા મારા હાહરા ને તારા નાના નથી ઓળખતો?
હું કોણ ભરતા હું?
હા ભરતા હેઠ.
ચમ રોતી હતી ફોનમાં?
અલ્યા પણ કાકા, આ તો મને મારી નાખે છે, માર માથે S M ઠાકોર રોસ્ટ મારે છે.
એટલે સરપંચ, એટલે એ સમજાવો ને બોલાવો.
એટલે શું બોલ ને. એટલે ચિયો પાડા મારી નો એસમ ઠાકોર બોલી.
એટલે રોજ મારે છે ને બધે માર.
ઈ તો તમારી ને ઓણે તમારી થોડીના લક્ષણ હારે ના હોય તો રોજ તે મારે.
એટલે તમે સોડી હમું ના જાશો પાછા.
હે સરપંચ, આ મારપીટ તે હારી.
એટલે ચમ નથી હારી?
એટલે મારા એટલે
નથી હારી?
એ બેહો બેહો બેહો.
એટલે બેસ બેસ તું બેસ.
ઓય ગામમાં પાવર ખાલી ગફુરજીનો જ રહેશે. તમે તો આયા ઈને ઈ પગે જાશો, ઘડીક શાંતિ રાખો છો. ગફુર વંટલ વેરશીનું થટક્યું ને તો એની બુનવા થોડી થોડી જાત નાખી હોયથી.
એટલે સરપંચ
ગફુરજી, તમે માફ મળો, પાંચ ગામના આગેવાન સરપંચ બેઠા છે, કઈ ખબર પડે છે વાતું કરો તમે?
અલ્યા ભલે આગેવાન બેઠા હોય, પાંચ ગામના સરપંચ બેઠા હોય, અલ્યા તમે બગડતા હશો તો ખાલી તમારું ગોમ જ થતરતું હશે. જો આ ગફુર વંટલ વેરશી બગડે ને તો બાવન ગોમ મોતરી જાય.
તમારે તો કોઈ ના આવે મારા બાપા આગળ, મારા બાપ
એટલે તારા બાપ
અલ્યા એ એટલે તું છોડી હાથ ઉપાડે, તું બોડા કઈ કે નહીં કરતો?
હોય કે સરપંચ તું છે?
એટલે હારા હવે તમે કેમ આયા છો અહીં કોહડો?
આ છોડીનું દુઃખ મટાડવા.
તો દુઃખ મટાડવા આવ્યા હોય આઈને બાથોડા ભરો છો, દુઃખ મટશે કે રોડ જાશે?
એટલે સરપંચ શું કરવાનું?
એટલે એ તો તમે હાથ ઉપાડશો તો પાછા અમે એ લાકડી લેવા છો પાછા, કઈ નહીં જેમ તેમ કોઈ.
હા, આપણે એ ગામમાં કેટલી સાહેબ ને ખબર છે ને?
હોવે તો
જોઈ છે ગામમાં કોઈ પાછળ મેઠો હાલતું નહીં.
અને માર કાકોની તો માર ગામમાં તો માર ખાય છે, પણ બાર ગામમાં તો કોણ ગાંઠતા નસ.
તો તાર
એટલે છોડી સામા
એ
ગામમાં એવું ફૂલ કૂતરું પહે તાર બાર ગામમાં પહોંચતાર કેવાય.
આમાં કરે દીધા છોડી.
તારી છોડી સમજાય હવે આપણું ખોઈ રહી, આપણી શું બોડા તું એક તો.
એ શું તું કે તારા બાપને હાથો હાથ હોય
પેલા ઉલેને બોલાવો એસ એમ ને, આવવાન ફોન કરો,
લે એસએમ આવશે રો
એટલે બોલાવજો એને, બોલાવજો, જીઓ એસએમ છે, બોલાવજો ફટાફટ.
લ્યો ફોન કરો આવવાન.
તારીને ઓણે તું એસએમ ના નંબર રાખે, બૈરું મારું છે ને.
એટલે એ
બસ
એટલે તું
એટલે બોલું,
ફોન કરો યશમને.
બૈરું મારું
હા બોલાવો તો તમે હાથ ના ઉપાડી દીશો વાતે વાતે.
પણ આ તો શું કરો?
એટલે એસએમ
હા બોલો બોલો
ગફુર વંઠલ વેરશી બોલ.
બોલો બોલો વેર.
ચમચમ ના સોટણી.
આ બસ સોટણી કોને તમારો પ્રચાર કરતો હતો, પણ વસમાં તમારે બૈરું કાકેલા બુડું સાવા કરે એવા ગીત ગાય છે.
અલ્યા પણ એને ક્યાં મગજ છે? આ તું આવજે લ્યા ઘરે, હમ આ થોડાક મહેમાન આયા છે.
અરે હાલો તો આવ્યો.
હા આવો આવો આવે છે.
એને આવવા જો, એને આવવા જો.
હા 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 તું મોટો છે એટલે તાપ તોડી ગયો છે. હજી ગફુર વંટલ વેરશી ના સુધી ગામમાં કોઈ તાપ તોડી નહીં.
હા પણ આવું.
ઓહો ગફરજી, એટલે આ ગામમાં તો ભડું વટ પડારો વટ.
ઓહો આય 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 અલ્યા તાર વટે જોઈ ને. બેસ બેસ.
એટલે એની માનું ભાડું મારે આપણે જીતવાના છે.
અલ્યા તાર બીજે છીએ રીતે હવે આપણે તો ફોર્મ ભર્યું એટલે અમે
એટલે ઓહો એ માઠાપુરાના સરપંચ,
એ ભાઈ
એટલે આ બુડું ઓળખો છો ને? એટલે આમ જો આમ ઓળખો.
એ ડામજુ નથી ઓળખવું, બૈડા ભાજી નાખે, શું ઓળખે?
નહીં. અરે આ દિવસ ખાતાના ચેરમેન. અરે આવો આવો બુડો, આવો આવો.
ઓએ આયારા આપણો કયો આયો S.
શું કહો, શાંતિ છે ને?
M.ઠાકોર સાહેબ?
આ પોડામાં
કાકા હારે એન દાડે હું એ બાવળે રોસ્ટ ખાવા જઈને એ ચડી આવે ને રોસ્ટ મારી જાવ.
અલ્યા આ રોજ શું, હું તો ગાંડી.
એ અપશબ્દ ને અપશબ્દ આયો S.
એ શું શું કહે છે લે?
M.ઠાકોર સાહેબ ને
અલ્યા પણ બુડો સરપંચ, હું તો તમને ઓળખું, ઢાઢા પડો થોડા કામ કર.
મારો હારો આડો પાક્યો છે.
એટલે હવે આ ઓળખે છે એટલે દાવા દઉં છું, નકે તો લાફડા વગર ના મિલું પોડા. શું
એટલે બુડો ઓળખું છું, તમે તો રિવેશ ખાતાના ચેરમેન ને બુડો વાટાપુરાના સરપંચ. અને અશોક હું તમને સરપંચ. હું એમ કહેતો કે ચમચમ રહ્યું આપણે કઈ લગન બીજા તમારે છે કે એની પાસે લારી ઉલી.
ના બોલો.
એટલે કઈ છે કઈ શેટા રાખો શેટા.
હા હતા એટલે સારું આપણે નાખું છે.
એટલે સરપંચ તમે મારા આમાં છો કે એસ એમ આમાં?
શું કરું બોલું મો તો,
એટલે આ જીતવાનું છે ઓણ મારણ ગફુરજી,
એટલે આ ગફુરજી તો હું ગતું હોટ જ ના હાલો.
કશું વાંધો ને જોતોય નથી.
શું કહું સરપંચ તમારું?
પણ હું તો હવે શું કરું?
કાકા ફોટલી ફોડામજી મારો કોક કરો, આવો રોસ્ટ મારે છે મને.
ગફુરજી આ સોંટણીનું અપમાન કરે, આપણે જીતવાનું છે.
એટલે સોટણીનું અપમાન નહીં, સોટણીનું અપમાન નહીં.
લા કાકા તમે હમણાં મારપીટ કાઢી લો પણ તમે
એટલે આપણ દાવા જઈએ ને ભાઈ સોટણી જીતવાનું કરી
એટલે બધા
થોડી એટલે આ તાર કાકાની આબરૂ વાલી હોય તો બધા.
પછી તમને મારો બાય નહીં આલે પાછો.
પણ કાકા આ તો મને મારી મારી આવો ને આવો તો હું વાવ ખાઈ ગઈ આખી.
એટલે ભૂડું તમે હમું છોડીને મારે તમને શરમ આવે છે કે નહીં જોતો?
એટલે આ તો ગફુરજી આમાં હું હાથ નથી ઉપાડતો, નકર પોતી પડ્યા હોય.
શું કીધું ગફુરજી? કઈ નહીં બોલવાનું પાછું, મારું મગજ આવ ટટુ મગજ, ટટુ મગજ નો માણસ પાછો.
બોલો ને.
કરો તાર તમારા વાળી હેડો તાર હવે.
સરપંચ ભાડું અમારે કરે, સરપંચ તો રેખા હોય ગહાઈજી.
એટલે એ હવે નથી રહેતી હો હાથમાં.
આ ના રહેતો હોય ઘરે ભેગા થો ને ઘરે ભેગા થો, ઓય ખોટી ભીડ કરો છો ને કહો
શું
એટલે આ પોડા તું મારી હોય આબરૂ કઢાવા લાગે લઈને આવ્યો, નથી રહેવું મારે તો.
એટલે પણ સરપંચ ક્યાં ગયા હતા? થોડી નું શું થશે?
બેહો બેહો તમે.
એટલે પણ
તોડી નહીં લેતા તો.
અને નંચાક મોઢે બોલે કેટલું મેલી જવા હાથની પાસે જને જીતવાનું છે.
જીતવાનું છે? એ જીતવાનું છે અમારે.
એટલે આ તારે જીતવાનું છે કે ગફુરને જીતવાનું છે?
ગફુરજી જીતાડો, નાના દેવી તો દહ લાવવાની છે.
એ માર તો એસે માર તો ગમમાં હિત રીતે હતા તો મારા કાકા.
આ તો જાતી રે લેવરા અહીંયા ના લાઈક ને ફોલોવર.
એટલે એ આ છોડી શું બોલે તાકી પોડા તું?
એટલે
એટલે પણ લાઈક ને ફોલો નું કે બૈડી મારી મુરી બળતો નહીં, તું ઠોચી રોજ નાખો.
પણ અહીંયા મને ગફુરજી મારી વાત સાંભળો, પાંડા આટલા અડધા ઉઘાડા કરીને આમ આમ ઉલાડે, આમ આમ ઉલાડે લેમડાવે છે. દસ છોકરા ચેડે તાચી રહ્યા હુકાઈ જાય મને એમાં છોકરા ગામના
ના ના ભાઈ એસ એમ ખરો છે, મારા હામું બોલે કે ગફુરજી ગામમાં મોટો માથો આવું સારું ના લાગે બૈડી ના રેડી.
ના સારું લાગે ને
અરે થોડી તું વાલાને બેસ જા.
એ
એટલે વાલો કુચીયો વળી.
તો વાલો હોય ને એટલે મારી જોડે ઘરી આવે, લગ ના આવે પાછી હોય.
ચમ વાલ
તો વાલાને લઈ જાઓ,
ચમ વાલા લઈ જા,
વાલાને હગરો તાર તમે.
વાલો આવે ને તાર બધું થાય.
એટલે ભાઈ એટલે ભાઈ વાલો મોરવી છે, એને હગું કરાયું છે.
ચમ વાલો એટલે શું શું વાલો આ વળી? એટલે આ તો એને બોલાય નો હેઠ મરે કે સારું હેઠ.
એટલે થોડીક બોલાવાની બીજી. વાલો દી આવે ને તો પાત્રો છૂટું કરી નાખો.
હા બરાબર છે, રેડી રેડી.
સારી વાત ને? હે
હા હાચી વાત. આ બધો હાલો
હા તો કરી નાખો છૂટું. અને હું શું કહું, વાલાજી વગેરે છૂટું થતું હોય કરી નાખો ને, અમે કંટાળ્યા.
વાલો ઈવાનો છોકરો
હા
એ એ પીચડ ખાયા શું બોલ્યો? આ માલો લ્યો તાર
વાલા જપી દાદી હો, જપી દાદી એટલે હમણાં ભાદરું ફોંડા જેવું થઈને પડશે ઠું ભલે હારો રે આવે.
શેની લે હોળી છે તમારા બૈર છોડી ખાય ખા ધોડી નહીં મારા પાસે રોતી રોતી કેવું લ્યો ચિયો એસએમ છે?
એટલે
બેઠો ને.
એ વાલિયા ધપી દાદી ધપી દાદી પાછો.
આ બેઠો ને ભાંડા મારીને મારી સોડી ઉપર રોસ્ટ માર્યો.
તું એ મન જોવે લાગે મારાથી હું બોલે.
એટલે આ પોડા મારીને બોલવા દેતા નથી એ કીધા ગયા.
અલ્યા કું આ વાલિયું છે જ્યું
બધા રોસ્ટ મારે છે.
વાલો એટલે વા એટલે વાલો એટલે વાલાની માનો છોકરો.
હું નથી ઓળખતો ને હું નથી ઓળખતો.
એટલે હાહારો હાહારા તારીએ માનો છો.
એટલે
તો લઈ લો વોટ મારો.
શું?
એટલે સરપંચ તારીએ માનો છોકરો.
હા, એની માના પોડાજી હેરજી. એટલે આબરૂ મારે નથી ઘટાવી પોડા શું એક તો.
એ એટલે સરપંચ બેહો બેહો.
એટલે એ શેમ તારી બરાબર.
લ્યોરો એસ એમ નો લ્યોરો જીવ જીવ
એટલે ભાઈ વોટ લેવા વોટ ગામમાં પરચા
હે
કાકા તમે બધું હમણાં ખો બધું બધી બાજુથી હમણાં
વોટ ફોર ગફુરજી
એ તો પોતાની જીભ લપસી જાય. બાકી ગફુરજી હું તમારા આમાં તમ તાર કશું વાંધો નહીં. આપણે છત્રી હજાર આંધ્રા શું કે બધાને એક એક આપણે વાત દઈશું.
એટલે વાલાજી
લઈ જાય.
એટલે આ પોડું કો કોણ તમે શું એક તો.
છૂટું કરવાનું કરો પાછું હોય
ઢીબડું યાર અમને ભાતરો મળે.
એટલે એ એટલે ગફુરજી કોને હવે મારું હટે.
ઈબડો પડો કતાર
એટલે આ ભાઈ ભણવા વાળા ગામમાં કૂતરા ત્યાં કઈ નહીં, શાંતિ રહે
તો કઈ પરો
એટલે ફોડમ જા ભાઈ, મારે તો કુટુંબ રહેવાનું, તું તો મને ભાતરો એડી પર હળગાઈ. મારે તો ગફુરજી હોટ હાલવાનું, હું ગફુરજી ને ભાઈ છું.
એટલે લે આ પોડા મારીનો વાલ્યો ફરી ગયો.
હું એ ના આગો છું.
જો ફરી ગયા ને. હા
એ વાલીઓ નાગો નહીં, તમે એ નાગા છો. વાલીઓ નાગો, સરપંચ નાગો, ગફુરજી એ નાગા, એસ એમ એ નાગો, ગફુરજી છોકરો નાગો, એની માનું ભોંડું મારે બધાય નાગા.
એ એ લે
લો કર્યું ને તાર.
અલ્યા પણ તમારી થોડી ક્યાં હારી છે બાપા? એ મન માતાના મને મનાના કાલી લે કબીર હારી પડતી છે લ્યો.
જા
અલ્યા એ બાવળી પડી દી લ્યા.
ખાસો વાલાજી ખાસો,
એટલે વાલાજી તમે અહીંયા કરાયા તાર તો મોટી મોટી પાડતા હતા કે ગફુરજી તો આવાન તેવાન.
પણ એ તો કામ થઈ ગયું. અલ્યા મારી વાત સાંભળો, તમારી છોડી અહીં આવી એટલે કામ થઈ ગયું. બાકી અમારે ગફુરજી શેતરાણા છે ને, તમારી છોકરી છે ને, વાપરેલો માલ તમે અમને ભટકાડ્યો છે.
ચેકિંગમાં છે. તમે હવે નીકળો હોયથી, તમારે થોડી દોતી હોય બેઠી ઓઢે બેઠી બેઠી રો એને લઈ
લઈ જજો.
હેરજી લઈ જાય છોડીને હેરજી.
આમ તો આવો, આવો.
એટલે ખાટ લાખું ભાગો ખાટ લાખ.
તમારીને.
એટલે મારા ગફુરો વિફર્યો લાગે પાછો.
ઉપર હાલો સરપંચ સરપંચ ઉભા સરપંચ હાલો તને.
એ છે ધારી દઈ ધારી લાઈ બોલા ધારી લાય.
એટલે સાલ છે ને રહેવા દો ને. અલ્યા આપણે સોંટણી નથી બગાડવી એટલે આ બેહો.
એટલે ધારી લાઈ લ્યા કશું ના.
અલ્યા પણ સોંટણી સોંટણી નહીં બગાડવાની આપણે. બેહો બેહો વાલાજી.